Junagadh ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત ભાજપ દ્વારા સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો હતો. શ્યામવાડી ખાતે ડેપ્યુટી મેયર આકાશ કટારાની ઉપસ્થિતિમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત નૂતન વર્ષ અને સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં વોર્ડ નંબર 9ના તમામ સ્થાનિક રહેવાસીઓ, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હર ઘર સ્વદેશીના નારા સાથે નવા વર્ષની ઉજવણી કરવામાં આવી. નવા વર્ષમાં સ્વદેશી વસ્તુઓનું ખરીદી અને તેનો જ ઉપયોગ કરવાની અપીલ ડેપ્યુટી મેયર દ્વારા કરવામાં આવી હતી.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા આત્મનિર્ભર ભારત, ભારત સંકલ્પ અને સ્નેહ મિલનનું વોર્ડ નંબર 9માં આયોજન કરવામાં આવ્યું હતું. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી ના નારા સાથે નવા વર્ષની ઉજવણી આજના રોજ વોર્ડ નંબર 9ની સમગ્ર પ્રજા સાથે. આવનારા દિવસોમાં આપણે સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરી નવા વર્ષની સૌને શુભકામનાઓ પાઠવી. તેમજ આ ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ વોર્ડ નંબર 9માં આયોજકમાં સર્વ ત્રણેય અમારા બે કોર્પોરેટરશ્રીઓ તેમજ સર્વ જ્ઞાતિના અગ્રણીઓ અને વોર્ડ નંબર 9ના મતદારો, ભાઈઓ તથા બહેનો સદા.